વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં Gujaratના બે ખેલાડીઓ કરશે પ્રતિનિધિત્વ. ભારતીય બાસ્કેટબોલ ટીમમાં Gujaratના બે ખેલાડીઓની પસંદગી થઈ છે. કુલદીપ ટમાલિયા અને કૃષ્ણપાલસિંહ ગોહિલનું સિલેક્શન થયું છે. સપ્ટેમ્બર મહિનામાં તાઇવાન ખાતે વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ યોજાશે.
બાસ્કેટબોલ રમતનો ખેલાડી છું અને હાલમાં થવા જઈ થવા જનારી જે વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ છે, જે સપ્ટેમ્બર બેના રોજ રમાનાર છે, તે ચાઇનીઝ તાઇપે તાઇવાન ખાતે રમાનાર છે. અને સૌ પ્રથમવાર અમે Gujaratના અને સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી વતી બે ખેલાડી સિલેક્ટ થયેલ છીએ. તો Gujaratને અને સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં ખૂબ જ લાગણી અને હર્ષનો માહોલ છે કે સૌ પ્રથમવાર બે ખેલાડી જઈ રહ્યા છે.
ચાલો.